પણ હમણાં એક કવિતા શાસ્ત્રીજી છે એને બહુ સરસ લખી. ઘણા વર્ષો પહેલા, આમ તો લાલ કવિ થઈ ગયા વઢવાણના, અને વડિયા સ્ટેટમાં મારા મામા કવિ હતા ત્યારે તે બહુ આવતા. એને લખેલું છે કે અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બન કે મત આના. અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બન કે મત આના. કારણ કે મય માખણ માગીશમાં અહીંયા તો વેજીટેબલના વેચાણ. હે, મય અને માખણ માગીશમાં અહીંયા તો વેજીટેબલના વેચાણ, એથી નથી તું અજાણ, હવે સમજી લેજે હામલા. અને અહીંયા આવ્યું તો એક બીજું કામ કરજે, કેજે કે હું કાર્યકર છું તો મહેશ ઓફિસ મળશે, નકર ધક્કા મારી ધકેલશે ચપરાસી તુને સામલા. અબ બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ બનકે મત આના. અને બીજું કામ કરજે, કેજે કે હું કાર્યકર છું તો મહેલ ઓફિસ મળશે, નકર ધક્કા મારી ધકેલશે ચપરાસી તુને સાંભળા. અને પહેરવેશ બદલીને આવજે, પેરી ટોપી ચોરણી હાથે થેલી હિલોળ, એમ દેખીત કરજે ડોળ તો તને સાહેબ કહેશે સાંભળા. માટે હવે બદલ ગયા હે જમાના, મોરારી કૃષ્ણ મત બનકે મત આના. આ એને એક કટાક્ષ ઈશ્વરને કોણ, ભગવાન કવિ સિવાય કોને કહી શકે એમ? કવિ એક જ એવો એવું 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 છે પાત્ર કે જે પરમાત્માને કહી શકે. દ્વારકાધીશના દર્શન કરવા માટે અમારે ઈશુભાઈ ગઢવી અત્યારે હાલ હિંમતનગરમાં છે, એ ડેપો મને દ્વારકામાં હતા. ભગવાન કૃષ્ણના દર્શન કરવા જાય દ્વારકાધીશના મંદિરે. એમાં એક કવિતા લખી સાહેબ એને કે દ્વારકામાં તો કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? હે માધવ, હે ગોવિંદ, હે ગોપાલ, હે દ્વારકાધીશ, દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અને તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ રાધા રમતી હતી હાથ કોઠે. એ રાધા વીણ વાહલીના વેણ નહીં વાગે, આવા તે સોગન સિદ્ધ ખાધા, તો શું જવાબ દઈશ માધા? હે ગોવિંદ, હે ગોપાલ, આનો તું શું જવાબ આપીશ કવિ કે? અને ત્રીજી કડી સાંભળજો, હા, કે રાધાના પગલામાં વાયુ વનરાવન. મહેશભાઈ કવિ લખે છે, રાધાના પગલામાં વાયુ વનરાવન, ફાગણ બનીને ખૂબ ફૂલ્યો, રાધાના એક એક શ્વાસ તણે ટોડલે તું અષાઢી મોર બની મેક્યો. એ રાધા અને વાહલી આઘા પડી ગયા, આવા તે શું પડ્યા વાંધા, તો શું જવાબ દઈશ માધા?
અને પછી કવિ લખે છે દ્વારકાધીશના મંદિરે જઈને, આ બનેલી હકીકત છે કે ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં ગોપિયું, હે ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં ગોપિયું, ઘડીકમાં વનરાવન, ઘડીકમાં કુબજાના ખેલ, હેત પ્રીતમાં નો હોય રાજ ખટપટના ખેલ, કાન સ્નેહમાંથી હોય આવા સાંધા, તો શું જવાબ દઈશ માધા? દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? હવે કૃષ્ણનો જવાબ સાંભળજો મિત્રો. ભગવાન દ્વારકાધીશે કવિને જવાબ આપ્યો છે અને કવિ સાંભળ્યો છે. શું જવાબ આપ્યો? કે ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા. ભગવાન દ્વારકાધીશ કે છે કે ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારકા એ તો મારા અંગ પર પહેરવાના વાઘા ને રાજીપો હોય તો એને અંગ પર રાખીએ, નહીં તો રાખીએ એને આઘા. હા, પણ સગળો સંસાર મારો. હા, બહુ સારી વાત છે. ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારકા મારા અંગ પર પહેરવાના વાઘા, રાજીપો હોય તો એને અંગ પર રાખીએ, નહીં તો રાખીએ એને આઘા. સગળો સંસાર મારો સોળે શણગાર, પણ મારા અંતરનો આતમ છે રાધા. મને કોઈ પૂછશો માં કોણ હતી રાધા, મને કોઈ પૂછશો માં કોણ હતી રાધા. હે, કવિ કૃષ્ણને કહી શકે, કવિ રામને કહી શકે, કવિ કહી શકે, કવિ સ્વતંત્ર છે. હે, અને અહીંયા તો આજે ભગવાન મથુરાની જેલમાંથી ગોકુળ પધાર્યા, આજે નંદભયો થયો. અને આહિર સમાજમાં તો વર્ષોથી તમારા આંગણામાં જ રીમો છે. એને તો એમ કીધું છે કે આહિરોને તેગે અને દેગે હું કાયમને માટે રહીશ. એમ એને તેગે અને દેગે હું કાયમ રહીશ. અને આજની ઘડી સુધી રહ્યો છે સાહેબ. તમારે ત્યાં આજ ભાગવતમાં જન્મો એવું નથી, તમારે આંગણે તો રોજ રીમો છે ભગવાન કાળિયો ઠાકર સાહેબ. એવું ઉજળું કુળ છે તમારું. હું કોઈ ખોટા વખાણ નથી કરતો. આહિરને આંગણે પ્રસંગ છે એટલે હું કહું છું એવું નહીં, અમે તો બધે કહીએ છીએ કે આહિર કુળ અવની ઉપર હમીર નો હોતો હયાત, તો તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. સાહેબ અમીરભાઈ શર્મણ માવજીંજવામાં અમીર શર્મણ આયરને સંબોધીને કવિ દાદે લખ્યા છે આ દુહા કે આહિર કુળ અવની ઉપર હે હમીર, અમીરભાઈને સંબોધન કરે છે, આહિર કુળ અવની ઉપર હે હમીર નો હતો હયાત, તો દેવકી જો દીકરો આ કંસને હાથે કપાત. સાહેબ અને ગોકુળ કેરે ગોંદરે નો જો નો હોત આયર નંદ, તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજન. આજે યોગ ચાલે છે. ભાલકા તીર્થમાં સમસ્ત આહિર સમાજ તરફથી ભાગવત ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારો ની મેદનીમાં, લાખોની મેદનીમાં આજે આહિર સમાજ ત્યાં છે. અને આજ આ લાખણોત્રા પરિવારને આંગણે પણ દ્વારકાધીશ આજે જન્મોત્સવ થયો છે, આજે પધાર્યા છે. એનો આનંદ આપણે વ્યક્ત કરીએ કે મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. ક્યા બાત! મોર બની થન ઘાટ, મારું મન મોર બની થન ઘાટ, અરે મન મોર બની થન ઘાટ, મારું મન મોર બની થન ઘાટ કરે. એ અરે મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ. ક્યા બાત! પહાડ ભૂમિએ લુમિયે અંબર વેદળ બેવડ ચોવડીએ મોહલાડ મોહરી લાડ પહેલીએ નીર ચલે નજલે નલિયા ઇન્દ્ર ગાજ અગાજ તરે દરુ પર યંબન લાજીએ ઉભરિયા બાજુ વાલા કુતળ કુંવર કારણ સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ, મારો માન મોર બની થન ઘાટ, અરે મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ, અરે મન મોર બની થન ઘાટ, મારું મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે.
વાસલીએ વલુંબતી અન નવ લખ દેનું મારા નાથ, પણ વાસલીએ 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 વલુંબતી અને નવ લાખ દેનું મારા નાથ, પણ હરી હરિમન ફેરન ગાત એક તો છું બાજ રે તો તો શામળા. આહાડ ઘુંબીએ લુંબીએ યા પરવે દળ બેવડ ચોવડીએ મોહલાર મોહલીએ લાડ કહેલીએ નીર ચલે નજળીએ નળીએ ઇન્દ્રગાજ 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 અગાજ તરે ધાર ઉપર યબન ગાજ એવું ભરિયા. આજ માતા તુતણ કુંવરી આરણ સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા મન સોઈ તણી રથ સંભરિયા. મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ. ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય, પણ મન ઘટે મન ઘટે થી બધાયમાંથી માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. પણ ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે માણસના મન વધી જાય, પણ મન વધે મન વધે જાય મામાન વધે એ બધું વધત વધત વધ જાય. સર સર પર ધરી અમર તર અનુસર કર કર વર ધર મેલ કરે. સર સર પર ધરી અમર તરી અનુસર કર કર વર કર મેલ કરે. હરિ હરિ હર સુર અસુર અસુર મન ધર મન ધર સર સર પર ધરી અમર તર અનુસર કર કર વર કર મેલ કરે. હરિ હર સુર અસુર વર નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકટ મુકુટ સિર સવર્ણ में ધણ પટ કરર પરર પટ ઘૂંઘર રઘુવર શ્યામ રમે જી રઘુવર સુંદરી શ્યામ રમે. બ્રિજ કી સબ માલા રૂપ રસાલા કરી બેહાલા બનમાલા જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા ગાયે નહીં આલા કૃષ્ણ કૃપાલા બંસી વાલા બનવારી માનણ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી અમ્બે ગયે બિસારી ગિરધારી. અને મોહન કી માયા તાત હિલાયા ગોકુળ માયા છુકરાયા. મોહન કી માયા તાત હિલાયા ગોકુળ માયા ઠુકરાયા. જસોદા કે જાયા માખન ખાયા ધેનુ ચરાયા ગોપ ભયા. ખૂબ ખેલ મચાયા ગિરી ઉઠાયા રાસ રચાયા બનવારી. માનણ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી અમને ગયે બિસારી.
ગિરધારી અમને કહીએ બુધારી. ક્યાં વાત, વાહ વાહ. વિસલ નો આવે એટલું કરજો, જરા સંભાળજો. ગોકુળ વેલા આવજો તમે ગિરધારી ગોપાલ. પાંચ હજાર વર્ષ પહેલાની આ ઘટના છે સાહેબ, ખૂબ વર્ણન આવશે. હજી તો એમ ભગવાન કૃષ્ણનો આજે જન્મ ઉત્સવ ઉજવાનો છે, પણ એની બાળ લીલાનું વર્ણન ભાગવતમાંથી પરમ પૂજ્ય મહેશભાઈ જોશી એ આપને સંભળાવશે. પાંચ હજાર પાંચ હજાર વર્ષ પહેલાની આ ઘટનાઓ છે સાહેબ. હે, અને લોકોની દ્રષ્ટિમાં કૃષ્ણ કેવો છે? ભાગવતમાં તો છે, રામાયણ છે ને, રામાયણ એ જીવતર સુધાર સુધારવાનો ગ્રંથ છે અને ભાગવત આ ભાગવત છે ને એ મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે. રામાયણ તમે વાંચો તો ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોવો જોઈએ, પિતા પુત્રનો પ્રેમ કેવો હોવો જોઈએ, મિત્ર મિત્રનો પ્રેમ કેવો હોવો જોઈએ, કુટુંબનો પ્રેમ કેવો હોવો જોઈએ.